17,000 રેશનિંગ દુકાનદારોની હડતાલનો આજે બીજો દિવસ છે. સસ્તા અનાજના દુકાનદારો સાથે સરકારની બેઠક અનિર્ણાયક રહી. અગ્ર સચિવ સાથેની બેઠક બાદ એસોસિએશનના હોદ્દેદાર અડગ રહ્યા. એસોસિએશનના હોદ્દેદારે કહ્યું કે સરકારે કેટલીક માંગો સંતોષી, પણ લેખિતમાં કશું આપ્યું નથી. લેખિતમાં બાંહેધરી નહીં મળે ત્યાં સુધી અમે હડતાલ ચાલુ રાખીશું.
સચિવશ્રીએ અને સરકારશ્રીએ ગઈકાલે મોડેથી 11 માગણીઓ સ્વીકાર્યાની જે વાત કરી છે તે એક માર્ગી રીતે સ્વીકારી હોય એવું લાગે છે. હકીકતમાં આપણી 20 માગણીઓમાં મહત્ત્વની માગણી જે સરકારે સ્વીકારેલી માગણી છે પણ અમલ નથી કર્યો, તે ઈ કેવાયસી દ્વારા થંબ ઇમ્પ્રેશનથી 97%ના બદલે 94% વિતરણ થાય તો 20,000 રૂપિયાનો હકદાર દુકાનદાર બને. આ રજૂઆત સરકારશ્રીએ, સચિવશ્રીએ કોઈપણ પ્રતિભાવ આપ્યો નથી.